હા, તમારી મોજ. હા ભાઈ, હા. હા ભાઈ, હા, મારો બનાસકાંઠો. હા ભાઈ, હા. હા, વિષ્ણુજી ઠાકોર, હા, તમારી મોજ. અને આજના કાર્યક્રમની અંદર તો મિત્રો, માણસને એટલો બધો સંપ હોય છે, પણ આ બગલાને કેટલો મિત્રો સંપ છે, તમે જુઓ, તમે વિચાર પણ કરો. આ સરસ છે અને બગલાનું અમને શૂટિંગ પણ સારી રીતે લીધું છે. અને વિષ્ણુભાઈ આજે બટાકા પણ પહેરે છે, પેરણી માથે ઊભેલા છે. એ વિષ્ણુજી.
કાપા બતાવો, ઉપર ચડી જાઓ.
સરસ. જો મિત્રો, અને અમારા વાસણા ગામના પિન્ટુજી પણ સરસ, એમની ડ્રાઇવિંગ સરસ છે. અને મિત્રો, બગલા પણ કેટલા ચેડે ને ચેડે આવે છે, જો મિત્રો. એટલે ખૂબ ખૂબ ઓર્ગેનિક પ્રમાણમાં ખેતી સરસ છે. અને બટાકો ચેવી તાલમાં મિત્રો ઉપાડે છે, જો તમે વિચાર કરો કે પેણની પેટી કેટલી મોટી છે. અને વિષ્ણુજી પણ 3230 પણ હવે ચલાવી રહ્યા છે. એટલે મિત્રો, ખૂબ ખૂબ આભાર. અને આજના કાર્યક્રમની અંદર મોજ પણ આવી જશે. અને ખેડૂત મિત્રો, ખાસ તમને જણાવવાનું છે કે યુટ્યુબની અંદર આપણી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. કેમ કે હું ગરીબ પરિસ્થિતિમાં તો મિત્રો હું પણ આવું છું અને મિત્રો મને ખૂબ સપોર્ટ તમે કરજો. માતાજી તમને ખૂબ સુખી રાખે. અને મિત્રો, આવો નવો મને સપોર્ટ મને આપજો. એટલે ખૂબ ખૂબ કિંમતી સમય લઈને વિડીયો બનાવ્યો છે. ઉડી જા વનગીરી તું મોરલા જ રે, ઉડી જા વનગીરી તું મોરલા, અને કણ કણ તારું પેટ ભરાય. હિયે હળવી રાતનો તું બોલ્યો, અરે રે મારું હૈયું યા તમારા. હા મોજ મારા બનાસકાંઠો. હા હા પિન્ટુભાઈ, હા તમારી ડ્રાઇવિંગની મોજ. હા ભાઈ, હા મોજ. જય માતાજી, જય હિન્દ, જય ભારત માતા કી જય. જય હો.